નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સત્તાધાર મામલે વિડીયો વાયરલ કરતા વ્યક્તિઓ અને ટોળકી વિરુદ્ધ મામલો સુરત પોલીસ મથકમાં પહોંચ્યો. વસંત ચાવડા નામના વ્યક્તિએ સત્તાધાર મામલે વિડીયો સોશિયલ મીડિયામાં મૂકી હિન્દુ અને સનાતન ધર્મને બદનામ કરવાનું કાવતરું ઘડી છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા મારફતે સંતો મહંતો વિરુદ્ધ ખોટા આરોપો કરવામાં આવી રહ્યા હતા. તેને લઈને સુરત પોલીસ કમિશનર સાહેબશ્રીને ફરિયાદ આપવામાં આવી. કોઈપણ વ્યક્તિ સાથેની વાતચીતનું રેકોર્ડિંગ મૂકી આસ્થાના પ્રતીક સમાન અને ભક્ત રત્ન શ્યામજી બાપુના ધામને બદનામ કરવાની તેમજ પોતાના વ્યક્તિગત મનસૂબા પાર પાડવા સત્તાધાર ધામને બદનામ કરતી ટોળકી વિરુદ્ધ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનનો વિરોધ. રેકોર્ડિંગમાં સત્તાધારના સંતો મહંતો પર અનેક પાયા વિહાણો આરોપ થાય છે, તે બાબતે તપાસ કરી સત્ય બહાર આવે તે બાબતે ફરિયાદ આપવામાં આવી. સત્તાધાર ધામના ભક્ત સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાતા પોલીસ મથકમાં અરજી કરાઈ અને તટસ્થ અને નિષ્પક્ષ તપાસની માંગણી કરાઈ. કાપોદ્રા પોલીસ મથક અને સુરત પોલીસ કમિશનરમાં અપાઈ અરજી. રિપોર્ટર રાજેશ મારકણા, અભિક્રાઇમ ન્યૂઝ, સુરત.
મારું નામ જય ટાંક, ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન. આજરોજ અમે પોલીસ કમિશનર સાહેબ, સુરત, આપણે ગુજરાતના ગૃહમંત્રી સાહેબ અને કાપોદ્રા પોલીસ મથક ખાતે અરજી આપવા આવ્યા હતા કે એક વસંત ચાવડા નામનો વ્યક્તિ છે, એક નીતિન ચાવડા નામનો વ્યક્તિ છે, સત્તાધાર ધામને છેલ્લા 6થી 7 મહિનાથી બદનામ કરી રહ્યો છે. પ્રતિદિન પ્રતિદિન આક્ષેપો કરી રહ્યો છે કે જે આધાર પુરાવા એની પાસે કોઈ સત્તાધાર ધામના કે મહંતોના છે નહીં અને સત્તાધાર ધામ સાથે અસંખ્ય અનુયાયીની લાગણીઓ જોડાયેલી છે, તે લાગણી સાથે ચેડા કરી રહ્યો છે અને સનાતન ધર્મને અને સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું રચી રહ્યો છે. એટલે અમારી ગૃહમંત્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીને એ જ રજૂઆત છે કે આ વસંત ચાવડા નામના વ્યક્તિ ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને અમારી એક જ માંગ છે કે આની પાછળ કોણ કાવતરું આણી મંડળી રચી રહ્યો છે એની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, એવી અમારી આજે રજૂઆત હતી.
જી, તમારું નામ અને આજે શું લઈને આવ્યા છો અને શા માટે આવ્યા છો?
મારું નામ વિજય માળવી છે. હાલ હું સુરતમાં રહું છું. ઘણા સમયથી એક વસંત ચાવડા નામનો ઈસમ છે, જે યુટ્યુબ ચેનલ ઉપર સત્તાધાર ધામ તથા સત્તાધારના સંતો ને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યો છે. હાલમાં ત્યાં વિજય બાપુ છે, એની ઉપર પણ બદનામ કરી રહ્યો છે. સાથે સાથે એમના પહેલાં જે ભૂતકાળના સંતો હતા, જેમ કે જગદીશ બાપુ, એના ઉપર પણ એક ચારિત્ર ઉપર એક ઓડિયો ક્લિપ છે, જેમની મેં ક્લિપ બનાવી અહીંયા સાહેબને આપેલી છે. અને જે જગદીશ બાપુના ગુરુ હતા જીવરાજ બાપુ, એમના ઉપર પણ એણે એક વ્યક્તિ દ્વારા આક્ષેપ કરવામાં આવેલો છે, એવી ઓડિયો ક્લિપ મેકેલી છે, જેમાં જીવરાજ બાપુનું મૃત્યુ શંકાસ્પદ હોય એવું તે જણાવે છે. તો મીડિયાના માધ્યમથી એ લોકોને મારે એટલું જ કહેવાનું કે જે સાધુ સંતો ઉપર તમે જે આક્ષેપો કરી રહ્યા છો, તેના કોઈ પણ પુરાવા હોય તો તમે સાબિત કરો, અથવા મીડિયાના માધ્યમથી તપાસ અધિકારી કરતા તથા સરકારને એક મારી નમ્ર વિનંતી છે કે આવા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, સાથે સાથે સનાતન ધર્મને બદનામ થાય એ અટકાવવામાં આવે એવી મારી વિનંતી છે આપને.